પોરબંદરના રવીપાર્ક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના સમારકામ માટે છ માસ પૂર્વે ફરિયાદ કરવામાં આવી હતી, તેમ છતાં હજુ પણ સ્ટ્રીટ લાઇટ રિપેર ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. porbandar શહેરમાં સ્ટ્રીટ લાઇટની ફરિયાદો સમયાંતરે સામે આવતી હોય છે, પરંતુ આ ફરિયાદોની દિવસો સુધી નિકાલ થતો નથી. porbandar શહેરના રવિ પાર્ક વિસ્તારમાં પણ અનેક સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા એક યુવાન દ્વારા સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની મે માસ દરમિયાન લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે હજુ પણ આ ફરિયાદનું નિરાકરણ મનપા દ્વારા કરવામાં ન આવતા હાલ પણ આ સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે.
રવિ પાર્ક વિસ્તારમાં રહેવાનું જીવન ધનજી વાંગેટિયા. અમારે એવું વર્ષ દિવસથી આ સાતમ પહેલાં પણ રજૂઆત કરે છે, લાઇટ છે નહીં અને સ્ટ્રીટ લાઇટો રાત્રિની ઘડીમાં બધી બંધ છે. હમણાં આવ્યા હતા કારીગર, તો મેં એને રજૂઆત કરી કે આ ભાઈ બંધ છે, કોઈ જવાબ ના દીધો ને એમને નીકળી ગયા બે વખત. કે આ તમે ખાલી જવાબ દીધો. પાણીનો પણ પ્રોબ્લેમ છે, પાણી નથી આવતું. આ બાજુમાં એપાર્ટમેન્ટનું કામ હોવાથી એને લાઈન દબાવી દીધી, એટલે પાણી નથી. પાણીની રજૂઆત કરી છતાં પણ કોઈ જવાબ દેતું નથી.
આ વિસ્તારમાં મહિનાથી અનેક સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી સ્થાનિકોને રાત્રિના સમયે પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે, ત્યારે તાકીદે સ્ટ્રીટ લાઇટો શરૂ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.